અંકલેશ્વર પાલિકા દ્વારા તાજેતરમાં શહેરના મુખ્ય માર્ગ પર તેમજ આંતરિક માર્ગો પર દબાણ દૂર કર્યા હતા, જે દબાણકારો દ્વારા પુનઃ દબાણની શરૂઆત કરતા પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ટીમ દ્વારા મુલ્લાવાડ પાલિકા કચેરીથી ત્રણ રસ્તા સર્કલ થઈ સ્ટેશન રોડ પર પગપાળા સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત દબાણ કરતા અને ગંદકીના મુદ્દે ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ જે મહિડા અને સેનિટેશન ઝોન 1થી 3ના તેમજ સ્પેશિયલ ટીમના કુલ 12 કર્મચારીઓની બે ટીમ દ્વારા દબાણકર્તાઓને રોડ કે અડચણરૂપ ના આવવા તાકીદ કરી હતી. એટલું જ નહીં, તેમની પાસેથી દંડ પણ વસૂલ્યો હતો. તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્રતિબંધિત પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ કરતા વેપારીઓ, છૂટક વિક્રેતા પાસેથી પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કરી દંડની વસૂલાત કરી હતી. આ ઉપરાંત ગંદકી ફેલાવતા તત્વો સામે પણ દંડ ફટકાર્યો હતો. તો સમગ્ર કામગીરી દરમિયાન વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું. મુલ્લાવાડ તેમજ જીનવાલા સર્કલ પાસે ફર્નિચર દુકાનદારો સામે દબાણ તેમજ ગંદકીના મુદ્દે કડક કાર્યવાહીના ભાગરૂપે દંડ ફટકાર્યો હતો. પ્રતિબંધિત પ્લાસ્ટિક વપરાશ કરતા 18 ઇસમ પાસેથી કુલ 22,800 કિલોગ્રામ જથ્થો જપ્ત કર્યો હતો અને વહીવટ ચાર્જ રૂપિયા 6,100 દંડની વસૂલાત કરી હતી. ગંદકી કરતા પાંચ ઇસમો પાસે વહીવટી ચાર્જ 750 સ્થળ ઉપર વસૂલાત કરી હતી. દબાણ કરતા 11 ઇસમો પાસેથી વહીવટી ચાર્જ 1,400 રૂપિયાનો દંડ સ્થળ પર વસૂલ કરી હતી. જાહેરમાં થૂંકતા ત્રણ ઇસમો પાસે રેડ સ્પોટ અંગેનો વહીવટી ચાર્જ 1,100નો દંડ ફટકાર્યો હતો. પાલિકાએ કુલ 37 ઇસમો પાસેથી કુલ 9,350 વહીવટી ચાર્જ સ્થળ પર વસૂલ કરવામાં આવ્યું હતું.
આદેશ મુજબ પ્રતિબંધિત પ્લાસ્ટિક સામેની ઝુંબેશ તારીખ 20 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી શરૂ કરવા આદેશ કરેલ છે. એ મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સેનિટેશનની ટીમ બનાવી દરેક દુકાનદારોનું રૂબરૂમાં ચેકિંગ કરી જે લોકો પ્લાસ્ટિક, પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરે છે તેમની સામે દંડની કાર્યવાહી કરવામાં આવે છે. તેમજ રોડ ઉપર જે લોકો લારી ગલ્લાવાળાઓ દબાણ કરે છે એમને પણ હટાવવાની તાકીદ કરવામાં આવે છે. અને આજે મુલ્લાવાડ તેમજ સ્ટેશનથી ત્રણ રસ્તા તેમજ ત્રણ રસ્તાથી નગરપાલિકા ઓફિસ સુધી બંને બાજુની દુકાનોમાં નગરપાલિકાની ટીમ અત્યારે કાર્યરત છે.